જોઈ રહ્યા છીએ. તો આ તમામ દેશો છે ને, પાકિસ્તાન સહિતના, એ ચીનના હમદર્દ બની ગયા હોય ને એવું લાગે છે અને આપણા માટે ક્યાંક મુશ્કેલી સર્જી શકે એવું લાગી રહ્યું છે. અને આ બધા વચ્ચે હવે આપણો એક પરમ મિત્ર કહેવાતો બાંગ્લાદેશ અત્યારે કફોડી સ્થિતિમાં જોવા જોવા મળી રહ્યો છે. હવે એમના આવનારા દિવસોમાં આપણા સંબંધ કેવા રહેશે તે પણ એક મોટો સવાલ છે. હવે આ બધા વચ્ચે આવતીકાલને તમે ભારત માટે કેવી જોઈ રહ્યા છો, મારે એ સમજવું છે.
નહીં, આના માટે એક આપણે પહેલું તો માનસિક જે દાસતા છે, એટલે કે ગુલામી છે, ફગાવીને એને ફેંકી દેવી પડશે. અને કોઈ પણ બાબતમાં આપણે સ્વ પર આધારિત ઉકેલ એટલે સ્વાધીનતા આપણે ખરેખર મેળવવી પડશે. દાખલા તરીકે આપણે આજીવિકા હીનતા એટલે કે બેરોજગારની વાત કરીએ છીએ, પરંતુ એને દૂર કરવા માટે એક આપણે પશ્ચિમી મોડેલને જ આપણે અનુસરીએ છીએ. સરકારી નોકરીમાં જ આપણે એના એનો ઉપાય શોધીએ છીએ, પછી કોઈ પણ સરકાર હોય. તો એક તો સ્વાશ્રયી શિક્ષણ હોવું જોઈએ. આરોગ્ય માટે સ્વોપચાર એટલે કે આપણી જે પદ્ધતિ છે, આયુર્વેદ હોય કે યુનાની હોય કે પછી બીજી હોમિયોપેથી હોય, યોગ આધારિત હોય કે નેચરોપેથી હોય, આજે આપણે ત્યાં આપણું જે છે એ વસ્તુ આજે આદિવાસીઓ છે કે બીજા ઘણા બધા લોકો જે પ્રાકૃતિક ચિકિત્સા ઉપર જીવે છે એને રોગની એટલી બધી તકલીફ પડતી નથી, જેની ખાણીપીણી જીવનશૈલી એવી છે. શિક્ષણ ભારતીય આધારિત હોવું જોઈએ. જે ગાંધીજીનો વિચાર હતો બુનિયાદી શિક્ષણ, પણ ગાંધીજીના વિચારને લોકોએ ફગાવી દીધો. એ પણ એવું હતું, તમે સણોસરામાં લોકભારતીમાં જે લોકો ભણ્યા કે ગુજરાત વિદ્યાપીઠમાં જે લોકો ભણ્યા છે તો સાશ્રયી બન્યા હતા, તો એ લોકોને કોઈ રોજગારી નો પ્રશ્ન આવતો નથી મોટા ભાગે. આ જયારે થશે ને, અને એક કહેવાની જરૂર છે કે આ ભારતની જે સંસ્કૃતિ છે એમાં હિન્દુ મુસલમાન તમે ગણશો તો પણ એ લોકોની જે સંસ્કૃતિ છે, રહેણી કરણી છે, દાખલા તરીકે છૂટાછેડાને બહુ આપણે પ્રાધાન્ય નથી આપતા, આપણે વ્યભિચારને બહુ પ્રોત્સાહન નથી આપતા, આપણે જે કુટુંબ વ્યવસ્થામાં માનીએ છીએ, જ્યારે પશ્ચિમ છે કુટુંબ વ્યવસ્થામાં નથી માનતું. આ જ્યારે સમાજ વ્યવસ્થા, આપણે સમાજ વ્યવસ્થામાં માનીએ છીએ, આપણે છે એ સૂર્યને પૂજનારા દેશ છીએ, તો આ બધું જ્યારે થશે ને ત્યારે ઓટોમેટિક એક આપણે એનું એક એવું મજબૂત મોડેલ ઊભું થશે અને જે વિશ્વ પણ અત્યારે ઝંખી રહ્યું છે.
હમ
મારી પાસે અત્યારે સમય નથી, બાકી ઇન્સ્ટાગ્રામમાં ઘણા બધા એવા લોકો છે વિદેશના કે જે અહીંયા આવીને અહીંની સંસ્કૃતિને છે અપનાવી રહ્યા છે અને એટલું જ નહીં પણ એનો પ્રચાર પણ કરી રહ્યા છે.
હમ
અહીંની ભાષા, આપણે સંસ્કૃત ભાષા ભૂલી ગયા છીએ. જ્યારે કે શ્રીલંકા છે જ્યારે સ્વતંત્ર થયું તરત જ એણે સિલોનમાંથી પોતાનું નામ શ્રીલંકા કરી નાખ્યું. તો એ ઘણા બધા દેશો છે, ચીનમાં આજે પણ એની જે ઉચ્ચતર શિક્ષણ છે એ એની ભાષામાં અપાય છે, રશિયામાં એની ભાષામાં અપાય છે. ને એટલા માટે જ હમણાં જે માઇક્રોસોફ્ટ ઉપર જે હુમલો થયો અને આખું ઠપ થઈ ગયું, તો એની અસર છે રશિયા અને ચીનમાં એટલી નથી પડી, કારણ કે એ લોકો પાસે પોતાની જે ઓપરેટિંગ સિસ્ટમ છે, પોતાનું ઈમેલ છે, પોતાનું સોશિયલ મીડિયા છે, ને એના કારણે એ બચી ગયા.
હમ
જ્યારે ભારતને પણ આપણે એસબીઆઈ અને રેલવે છે પોતાની રીતે વિકસાવ્યું હતું, જે પેલું કહેવાય કે ટુ કે નો પ્રોબ્લેમ હતો, ટુ વાય કે બે હજારની સાલમાં, તો એના કારણે રેલવેની સિસ્ટમ પણ બચી ગઈ.
હમ
તો આ પ્રકારનું એક દ્રષ્ટિકોણ આપણે વિકસાવવો પડશે ને આપણે કહેવું પડશે કે ચાહે તમે હિન્દુ નામ આપો કે ભારતીય નામ આપો, પરંતુ આ દેશનો જે પ્રાણ છે એ હિન્દુત્વમાં રહેલો છે અને હિન્દુત્વના કારણે જ આપણે લોકતંત્ર રહેલું છે એ કહેવામાં કોઈ સંકોચ ન હોવું જોઈએ, કારણ કે આપણે ઇસ્લામિક દેશોમાં ક્યાંય લોકતંત્ર જોતા નથી ને બાંગ્લાદેશ એનું તાજું ઉદાહરણ છે.
બિલકુલ. હવે વિષ્ણુભાઈ, તમે મને ટૂંકમાં એ કહેજો કે જે આવતીકાલનો ભારત છે એની અપેક્ષા તમે શું રાખી રહ્યા છો અત્યારે અને કેવું એનું તમે ભાવિ જોઈ રહ્યા છો?
જો, હું તો ઇતિહાસનો વિદ્યાર્થી છું, એટલે મને કોઈક ઉદાહરણ સાથે જ કહેવાની ઈચ્છા થાય.
હમ હમ.
એક ઉદાહરણ એવું છે કે મૌર્ય સામ્રાજ્યમાં જ્યારે નંદ રાજા હતા અને આ અત્યાચાર અનાચાર થયો હતો ત્યારે